નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, માનવ જીવનમાં પૈસો બહુ મહત્ત્વનો છે. હવે આપણા જીવનમાં જ્યારે પૈસો ન હોય ને ત્યારે આપણે દર દર ભટકતા હોઈએ, નાનામાં નાની ઈચ્છા પૂરી કરવી હોય પણ ન કરી શકીએ. ઘરમાં બાળકો માંગે, પત્ની માંગે, મા બાપની દવા આપણે નથી લાવી શકતા. તો chandra ક્યારે ખરાબ થાય? અને chandra એટલે ધન, બરાબર? આપણે જનરલી આજના જ્યોતિષ જે છે એ એવી ભૂલ કરે છે, ઘણી વખત એ ભૂલ એને કુંડળીવાળાને મોંઘી પડી જાય છે. પૈસો નથી આવતો, પૈસો ટકતો નથી, કેશ પૈસાની હંમેશા તકલીફ રહી છે, તો તમારી કુંડળીમાં chandra નબળો અથવા તમે તમારા જીવનમાં એવું કાર્ય કરો છો જેનાથી તમારો chandra નબળો થાય છે. હવે chandra ક્યારે નબળો થાય? તો સૌથી પહેલી બાબત આવે, તમે તમારી માને તકલીફ આપો છો, માને જે દુઃખ છે એમાંથી તમે બહાર નીકળી નથી શકતા, તો તમારો chandra નબળો થયો. બહુ સિમ્પલ. ચોથા ખાનામાં ketu બેઠેલો છે, rahu બેઠેલો છે કે budh બેઠેલો છે, તો તમને ધનની કમી પડશે. આપણા ઘરની આજુબાજુ પાણી છે, સ્વચ્છ પાણી છે, એમાં આપણે બગાડ કરીએ છીએ, એમાં કચરો નાખીએ, કોઈ કૂવો પુરાવી દીધો, તળાવ પુરાવી દીધું, પાણીનો સારો સોર્સ આપણે બંધ કરી દીધો, તો chandra ખરાબ થાય. આપણે આપણા હાથને સ્વચ્છ નથી રાખતા તો ketu ખરાબ થાય ને ketu ખરાબ થાય તો તમને chandraની નબળાઈ ભોગવવી પડે. હવે અત્યારે આપણે યુટ્યુબ જોઈએ છીએ ને તો એમાં એવા વીડિયો આવે છે કે ભાઈ તમારો chandra ખરાબ થાય તો ઠંડુ દૂધ પીઓ. ઠંડુ દૂધ શું છે ખબર છે? ઠંડુ દૂધ તમારા chandraને ખરાબ કરે. બરફવાળું પાણી પીઓ, બરફ ચૂસો. હા, કોઈક બીમારીમાં કોઈક વખત કર્યું વાત જુદી છે. તમે ઠંડા કોલ્ડ ડ્રિંક્સ પીઓ, ઠંડુ દૂધ પીઓ, chandra ખરાબ થાય. ઘણીવાર છે ને આપણે ખીર બનાવીએ, ખીર ગરમ ખાવી જોઈએ, ખીર ઠંડી કરીને નહીં ખાઓ. ઠંડી ખીર તમારા chandraને બરબાદ કરે છે. આ વાત આપને કોઈને ખબર જ નથી. આપણે તો સવારે બનાવીને મસ્ત એને એ કરીને ફ્રીજમાં મૂકી, રાતે જમ્યા પછી ખીર આરોગ્ય છે. મિત્રો, chandra સારો છે ત્યાં સુધી ઠીકઠાક છે, પણ જેનો chandra ખરાબ છે તેને તો આ પ્રયોગ બહુ મોટું નુકસાન કરી આપે છે. પણ આપણે એને સમજતા નથી ને ખાઈએ છીએ તો નુકસાન થાય. ઘણા લોકોને રાત્રે કામ પરથી આવ્યા પછી, નોકરીથી આવ્યા પછી સ્નાન કરવાની કે હાથ પગને સ્વચ્છ કરવાની ટેવ નથી હોતી, એનો chandra પણ ખરાબ થાય. પગ ધુવો છો તો પગને બહુ સરસ રીતે નેપકિન ટુવાલ લઈને નૂસો, કમ્પ્લીટ એની પરનું પાણી બધું સાફ કરો, પછી તમે પથારી પર જઈ શકો. તે પહેલાં પથારી પર જશો તો પણ તમારો chandra નબળો થશે. જે લોકો સ્નાન કરતી વખતે પહેલું પાણી શરીરના બીજા અંગો પર નાખે છે તો પણ chandra કયા અંગ પર નાખવું જોઈએ?
માથા પર. કપાળથી શરૂઆત કરો, પાણીનો રેલો કપાળથી શરૂ કરો, chandra ક્યારેય ખરાબ નહીં થાય. પગ પર નાખીને નાવશો તો માનસિકતા બગડે, rahu ખરાબ થાય એટલે માનસિકતા બગડે, અશાંતિ થાય, અશાંતિનો રોગ થાય. બધું જ શાંત જ છે પણ આપને અશાંતિ જ લાગે. તો આવા જે આપણા ગ્રહોના નિયમ છે એને સાચવવાના. જે લોકો સ્ટીલના ગ્લાસમાં કે એલ્યુમિનિયમના ગ્લાસમાં, પ્લાસ્ટિકના ગ્લાસમાં પાણી પીએ ને એ લોકોનો chandra પણ ખરાબ થાય. સ્ટીલ shani છે, chandra shani. Aluminium rahu છે, chandra rahu ને પ્લાસ્ટિક budh છે, chandra budh. હવે એ પાણી તમને શું અસર આપશે? તાંબુ, પિત્તળ, જર્મન સિલ્વર અથવા ચાંદીના ગ્લાસમાં પાણી પીવું જોઈએ અથવા માટીના વાસણમાં પીઓ તો એ ચંદ્રમંગલ થયું. પહેલાં આપણે છે ને ઘણી વખત જોઈએ, ખબર, ઘણા આપણા જૂના ઘરડા માણસોને આપણે પાણી આપીએ ને તો તે આમ ધરી જ દે કે ભાઈ મને આમાં નાખી આપો, હું એમાં જ પી લઈશ, એને ગ્લાસની જરૂર નહીં પડે. તો આ જે ઘટનાઓ છે ને એને સમજશો તો થશે. હું કહું ભાઈ ચાંદીના ગ્લાસમાં, તો કે સાહેબ ચાંદી તો લાખ રૂપિયા ઉપર ભાવ થઈ ગયો. અરે ભાઈ ચાંદીની તો તાંબાનું ગ્લાસ તો મળે ને, એમાં પાણી પીઓ. તમારા ઘરમાંથી આ બધી વસ્તુઓ નીકળશે નહીં ત્યાં સુધી તમને જીવનમાં પૈસાના સુખ નહીં મળે. મેં એવા લોકો જોયા છે કે જે લોકોની જાહો જલાલી બહુ બધી હોય, એમ લાગે કે આ હા હા તો જો કંઈક રાજાની ઉપરનો માણસ છે એવું લાગે, પણ એનો બેંક એકાઉન્ટ જોઈએ કે એનું બેલેન્સ શીટ જુઓ ને તો તમને બી ચક્કર આવે. કારણ 10 કરોડની લોન ભરતો હોય, મસ્ત મર્સિડીસમાં ફરે, પણ દર અઠવાડિયે બેંક એને રિમાઇન્ડર આપે કે સાહેબ હપ્તો ચૂકી ગયા છો, આમાંથી નીકળી જાઓ. અને chandraને સારો રાખો, સ્વચ્છ રાખો અને chandraને એવું બળ આપો કે પૈસો એની જાતે આવે. જ્યાં સુધી તમે chandraને સાચવશો નહીં ને આ નિયમોમાં રહેશો નહીં ત્યાં સુધી તમારી પાસે પૈસો નહીં આવે. મેં બહુ બધા એવા જ્યોતિષો જોયા, બહુ બધાએ એવો દાવો કર્યો કે અમે તો આમ આકાશમાંથી પૈસો વરસાવીએ. કોઈ જગ્યાએ આવા લોકોને સફળતા મળતી નથી, એ તમને છેતરીને તમારા પૈસા લઈ જાય છે. તો આ બધી વસ્તુઓ ઉપર ધ્યાન આપો. પૈસાની બાબતમાં સાવધાની રાખવી હોય ને તો પોતાની કુંડળી જુઓ અને સમજ ન પડે ને તો કોઈ સારા lalkitabના એક્સપર્ટને બતાવો. તમારી કુંડળીમાં કયા ખાનામાંથી આપણને નુકસાન થાય તેને શોધવાનું, એનો ઈલાજ કરવાનો, ચોક્કસ ફાયદો થાય. chandra 10મા સ્થાનમાં બેસી ગયો તો chandra નબળો, 11મા સ્થાનમાં બેઠો તો chandra 0, બરાબર, 8મા સ્થાનમાં બેઠો તો chandra નીચ થઈ ગયો. બીજા સ્થાનમાં બેઠેલો હોય ને ત્યારે લોકો એવો દાવો કરે કે સાહેબ મારો તો chandra ઉચ્ચનો, ને એવા માણસનો જન્મ છે ને પાછો પેલી પૂનમને દિવસે થયો હોય ત્યારે બી દાવો કરે. મારી પાસે લોકો બતાવે ત્યારે આવું કહે કે સાહેબ મારો જન્મ પૂનમને દિવસનો છે એટલે મને માનસિક રોગ નહીં થાય. અરે ભાઈ, જેનો પૂનમને દિવસે જન્મ છે ને તેને માનસિક રોગ પહેલો થાય.
કારણ કે chandra મોટો છે, ફૂલ મૂન છે, તે દિવસે પૂર્ણ chandra છે, તમને જલ્દી થાય. આવો માણસ ઓવર થિંકિંગ કરતો હોય, જ્યાં 5 રૂપિયા કમાવાના ને ત્યાં એ 50ની આશા રાખીને ચાલે, એટલે પાછો પડે. તો આ બધી વસ્તુ ઉપર આપણે ધ્યાન આપવાનું છે અને પૈસાવાળા થવું છે, પૈસાની તંગીમાંથી બહાર નીકળવું છે, તો તમારે તમારા ચંદ્રને બળ આપવું પડે. હવે ઘણા બધા એવું કહે કે ભાઈ માતાની સેવા, માતાની સેવા, માતાની સેવા તો દૂરની વાત છે, માતાને અપશબ્દ બોલે છે ને માતાને ઘરડા ઘરમાં મૂકી આવે છે. હવે જેની પાસે પૈસો છે ને એની માતા ઘરડા ઘરમાં હોય તો એનો chandra તો ઝીરો કહેવાય ને. હું એમ કહું છું કે માતાનો પૈડો બોલ ઝીલો, એને એક ઘસરકો બી નહીં આવવો જોઈએ, એને એક સામાન્ય તકલીફ પણ ન થવી જોઈએ, તો તમે પૈસાવાળા થઈ શકો છો. સાહેબ, આજે અમારી માને મૈરાને 23 વર્ષ થઈ ગયા, અમારી મા મરી નથી, હું ના કહું છું, આજે બી મારી પાસે જ છે. એના નીતિ નિયમ, એના સંસ્કાર આજે બી મેં જીવિત રાખ્યા છે. શેના માટે? આપણે મર્યા પછી પણ જીવવાનું જ હોય. તો હું એમ કહું કે ભાઈ મારા મધર, મારી માં આજે પણ જીવે છે, એના સંસ્કારોથી, એના જે હેતુઓ હતા, એના જે નિયમો હતા, એનાથી આજે જીવે છે અમારા જીવનમાં. તો આને કેમ નથી સમજતા આપણે? આને સમજવાનું છે અને તો જ આપણે આપણા જીવનમાં પૈસાથી, મનથી, તનથી સુખી થઈ શકીશું. તો મિત્રો, આજનો જે વીડિયો છે ને તમારા જીવનમાં બહુ મહત્ત્વનો છે. મારી પાસે આવા બધા બહુ લોકો આવે ને, તો ઘણીવાર હું બેઠો ને ત્યારે મનમાં વિચાર આવે ત્યારે હું આ બધી વાત કહી દઉં ને એનાથી તમારે સમજીને આગળ ચાલવાનું, બરાબર? તો મિત્રો, આજનો વીડિયો ગમ્યો તો લાઇક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.